जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अग्यार विश्वरूप रूप योग श्लोक अग्यार दिव्या माल्या धरम। दिव्यगन्ध अनुलेपनं सर्वाश्चर्यमयं देवम् अनन्तम् विश्वतोमुखम् ॐ गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ સંદર્શન યોગ શીખવી રહ્યા છે તેમાં સંજય દૂતરાષ્ટ્ર કહે છે હે રાજા દૂતરાષ્ટ્ર શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન ને તેમનું દિવ્ય વિશ્વરૂપ બતાવી રહ્યા છે તે વિશ્વરૂપ દૈદિપ્યમાન અને દિવ્ય ફૂલોની માળાથી સુશોભિત છે સુંદર દિવ્ય વસ્ત્રોમાં સજ્જ છે સૃષ્ટિના ભૂતકાળ વર્તમાન અને ભવિષ્યમાં રહેલ સમસ્ત અસ્તિત્વ આ વિશ્વરૂપમાં જોવા મળે છે હે રાજા આ વિશ્વરૂપ અદભુત છે જે દૈવી ચંદનની સુવાસથી આવૃત અને તેજસ્વી છે આ વિશ્વરૂપનો કોઈ અંત નથી તે ભવ્ય ઐશ્વર્યથી ભરપૂર છે તે સમય અને સ્થાનને આધીન નથી આ વિશ્વરૂપનું મુખ સમસ્ત દિશાઓમાં છે આ પ્રમાણે સંજય দূত રાષ્ટને શ્રી કૃષ્ણ પરમાત્માના વિશ્વરૂપનું વર્ણન કરે છે ચાલો આપણે પણ તે દિવ્ય વિશ્વરૂપની કલ્પના કરવાનો પ્રયાસ કરતા સમગ્ર બ્રહ્માંડમાં સર્વત્ર શ્રી કૃષ્ણ પરમાત્માની ઉપસ્થિતિ અનુભવીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ శ్రీ కృష్ణ పరమాత్మ આખીય ભગવદ્ ગીતાનો સાર અધ્યાય અઢારના શ્લોક પાસઠ થી છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશીએ વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રી નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણો સાતમો વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તો હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ નારાયણ કરીશ્યે વચનમ તવ નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણર્પણ મસ્ત જય શ્રીમન્નારાયણ દિવ્ય अनुलेपनं सर्वाश्चर्यमयं देवम् अनन्तम् विश्वतोमुखम् ओं दिव्यमाल्याम्बरधरम् दिव्यगन्धानुलेपनं सर्वाश्चर्यमयं देवम् अनन्तं विश्वतोमुखम्